મગફળી વેચવા માટે અત્યારે રજિસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આઠ લાખથી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એમાંથી એંસી હજાર ખેડૂતોને એક મેસેજ આવ્યો છે. મેસેજ શું આવ્યો છે એ તમને સ્ક્રીન ઉપર અત્યારે જોવા મળી રહ્યું છે. મેસેજમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે તમે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મગફળી વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, પણ તમે જે સર્વે નંબર દર્શાવ્યો છે એ સેટેલાઇટ ઇમેજ સાથે એની સરખામણી કરી તો એ સર્વે નંબરમાં મગફળીનો પાક જોવા મળતો નથી, તો આપના વાંધાઓ એ ગ્રામ સેવકને રજૂ કરજો અને સર્વેયર મારફતે નોંધાવી નોંધણી દર્શાવેલ સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે કરાવો, બરાબર? અથવા જાતે તમે પ્લે સ્ટોર પરથી ડિજિટલ ક્રોપ સર્વે ગુજરાત નામની એપ ડાઉનલોડ કરી અને પોતે પોતાનો જે ડિજિટલ ક્રોપ સર્વે છે એ કરી શકશો. તો આ પ્રકારનો મેસેજ એંસી હજારથી વધુ ખેડૂતોને આવ્યો છે, જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે તમે ટેકાના ભાવે વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, મગફળીના પાક માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, પણ અમારી સેટેલાઇટ ઇમેજમાં તમારા ખેતરમાં મગફળીનો પાક જોવા મળતો નથી. તો આ મેસેજ આવ્યો હોય તો શું કરવાનું છે? તમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે છતાં હજુ સુધી મેસેજ ન આવ્યો હોય તો કદાચ આવો મેસેજ તમને આવી પણ શકે છે. ખરેખર સાચા ખેડૂતોને આ પ્રકારનો મેસેજ આવ્યો હોય તો એમને શું કરવાનું છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મગફળી, મગ, અડદ અને સોયાબીન આ ચાર પાકોને ટેકાના ભાવે વેચવા માટે રજિસ્ટ્રેશન તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ સુધી ચાલશે. એમાં આ વખતે મગફળીનો જે બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં ઘણો જ નીચો છે. આથી મગફળી વેચવા માટે મોટા પ્રમાણમાં ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને સરકારે આના પહેલાં જે જાહેરાત કરી હતી, આપણે વિડીયો પણ બનાવ્યો તો કે જીઓ ટેગિંગના આધારે ચકાસણી કરવામાં આવશે. તો સરકાર મગફળીના વાવેતરની ચકાસણી સેટેલાઇટ ઇમેજથી કરી રહી છે, ડિજિટલ ક્રોપ સર્વેથી કરી રહી છે અને એમાં અત્યાર સુધી એંસી હજાર ખેડૂતોએ જે સર્વે નંબર દર્શાયો છે એમાં મગફળીનું વાવેતર નથી કર્યું એવું જે છે એ સામે આવ્યું છે અને આના કારણે આ ખેડૂતોને મેસેજ મોકલવામાં આવ્યો છે. એટલે આમ આપણે જોઈએ કે આઠ લાખથી વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, એમાં એંસી હજાર એટલે કે દસેક ટકા ખેડૂતોને આ પ્રકારનો મેસેજ આવ્યો છે. હવે ખેડૂતોએ શું કરવાનું છે આપણે સમજીએ એના પહેલાં જે તંત્રનું ઇન્ટરનલ કોમ્યુનિકેશન છે, જેમાં આ જે મુદ્દો છે ચર્ચવામાં આવ્યો છે એ તમને દર્શાવું તો તમને એક અત્યારે જે છે એક પત્ર જે છે એ જોવા મળી રહ્યો છે. કૃષિ વિભાગનો આ પત્ર છે. એમાં આ જે પત્ર છે એ ગાંધીનગરની જે કચેરી છે ખેતી નિયામકની, એના દ્વારા દરેક જિલ્લાના નાયબ ખેતી નિયામકને મોકલવામાં આવ્યો છે અને દરેક જિલ્લાના ઠીક રીતે સમજીએ તો દરેક જિલ્લાના ખેતીવાડી અધિકારીને મોકલવામાં આવ્યો છે અને કારણ કે નિયામક થ્રુ એ જે લેટર છે એ ખેતીવાડી અધિકારી પાસે પહોંચે. એમાં જણાવવામાં આવ્યું છે કે અત્યાર સુધી એંસી હજાર બસો અને પાંચ ખેડૂતોના સર્વે નંબરમાં મગફળીનો પાક જોવા મળ્યો નથી. આથી જે જે તે જિલ્લા છે એમાં ખેડૂતોની એક્સેલ શીટનું લિસ્ટ આ સાથે જોડેલું છે. એટલે જે જિલ્લા ખેતીવાડી અધિકારીના લેટર ગયો છે એની સાથે એમને આનું લિસ્ટ પણ મોકલવામાં આવ્યું છે કે તમારા જિલ્લામાં આટલા ખેડૂતો છે જેમને મગફળી દર્શાઈ છે પણ એમના ખેતરમાં મગફળીનો પાક નથી. તો અહીંયા જિલ્લા ખેતીવાડી તંત્રને એવું કહેવામાં આવ્યું છે કે દરેક ગામમાં સો ટકા ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી થાય એ માટે તમારે અગ્રિમતા આપવાની છે. અને બીજું જે કામ કરવા કહેવામાં આવ્યું છે તંત્રને, જિલ્લા તંત્રને, એવું ગાંધીનગર ની કચેરી દ્વારા જિલ્લા ખેતીવાડી કચેરીને જે બીજું કામ સોંપવામાં આવ્યું છે કે ખેડૂત જાતે પ્લે સ્ટોર ઉપરથી digital crop survey app download કરે અને પોતાના ખેતરમાં જાતે ડિજિટલ ક્રોપ સર્વે કરે, એનો પ્રચાર અને પ્રસાર કરવો. અને આના માટે રાજ્ય કક્ષાએ સત્તર તારીખ એટલે કે આજે બપોરે બારથી એક દરમિયાન બાયસેગ વંદે ગુજરાત ચેનલ ચાર મારફતે એક ટ્રેનિંગનો કાર્યક્રમ યોજવામાં આવશે. તો એનો પણ પ્રચાર પ્રસાર જે છે એ ખેડૂતોમાં કરવાનો છે. તો અહીંયા જે તંત્ર છે એ એવું કહી રહ્યું છે કે રાજ્યભરમાં એંસી હજાર ખેડૂતો છે, એંસી હજાર બસો જેટલા ખેડૂતો છે જેમને મગફળી દર્શાઈ છે ટેકાના ભાવે વેચવા માટે, પણ એમના ખેતરમાં મગફળી નથી જોવા મળી. તો તંત્રએ અહીંયા કોઈ જગ્યાએ ડિજિટલ ક્રોપ સર્વે ન થયો હોય તો એ કરવાનો છે. હવે ખેડૂતોએ શું કરવાનું છે? તો ખેડૂતોએ તો જો ધારો કે કોઈ ખેડૂતે ખરેખર મગફળીનું વાવેતર કરેલું છે અને એ જ સર્વે નંબર એને દર્શાયો છે અને એને આવો મેસેજ આવે છે, તો સર્વપ્રથમ તો એ પોતાના ગ્રામ સેવકનો સંપર્ક કરી શકે છે. હવે ગ્રામ સેવક પાસેથી એને સર્વે કોને કર્યો છે એની માહિતી મળશે. એટલે દરેક ગામમાં એક સર્વેયર યુવાન નીમવામાં આવ્યા છે. એ સર્વેયર યુવાને શું કરવાનું છે કે પોતાના ફોનમાં digital crop survey Gujarat app download કરવાની છે અને દરેક સર્વે નંબરમાં જાતે જવાનું છે અને ત્યાં જીઓ ટેગિંગ કરી અને એ ફોટો જે ખેતરમાં શું આવેલું છે એનો ફોટો લેવાનો છે. તો ધારો કે તમારા ખેતરમાં મગફળી છે, સર્વે નંબરમાં મગફળી છે, છતાં ભૂલ છે, તો તમે સર્વેયરનો સંપર્ક કરી શકો છો ને એની પાસે બીજી વખત સર્વે કરાવવા માટેની કામગીરી કરી શકો છો. અથવા તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી જે ડિજિટલ ક્રોપ સર્વે ગુજરાત નામની એપ છે એ ડાઉનલોડ કરી શકો છો. અને થોડા તમને ટેકનોલોજીમાં ખબર પડતી હોય, મોબાઈલ ઇન્ટરનેટ ટેકનોલોજીમાં ખબર પડતી હોય, તો તમે જાતે પોતાના ખેતરમાં જઈ અને પોતાના ખેતરનો ફોટો એ એપમાં અપલોડ કરી શકો છો. હવે એ પ્રક્રિયા કઈ રીતે કરવાની છે તો એના માટે અહીંયા જે વંદે ગુજરાત ચેનલ ચાર જે દર્શાવવામાં આવી છે એમાં ટ્રેનિંગનો એક લાઈવ વિડીયો આજના દિવસમાં અપલોડ કરવાની વાત થઈ છે. એની જો મને લિંક મળશે તો લિંક હું આ વિડીયોના કોમેન્ટમાં આપી દઈશ, તો એ વિડીયો તમને ઉપયોગી સાબિત થશે. પણ અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે દસ ટકાથી વધુ ખેડૂતોને આ પ્રકારના મેસેજ આવ્યા છે અને હજુ તો રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે, હજુ તો રજિસ્ટ્રેશન બાવીસ તારીખ સુધી ચાલવાનું છે. તો આ જે સંખ્યા છે એ આવનારા દિવસોમાં વધી શકે છે. પણ અહીંયા જ્યારે હાર્વેસ્ટિંગની કામગીરી શરૂ થશે અને ખરેખર ખેડૂત મગફળી ઉપાડી લે ઘણા વિસ્તારોમાં, પછી જો સર્વેવાળા આવશે તો એનો કોઈ એક રીતે એ કોઈ વાત જે છે એ એક કોઈ રીતે વ્યાજબી ન ઠરે. તો અહીંયા જે કામગીરી છે એ તંત્ર દ્વારા અને ખેડૂત દ્વારા ખૂબ જ ઝડપથી એક રીતે પતાવવામાં આવે એ જરૂરી છે. તો આપના વિસ્તારમાં ખરેખર કોઈ ખેડૂતે મગફળી વાવેલી છે, એ જ સર્વે નંબર દર્શાવ્યો છે, છતાં એને આ પ્રકારનો મેસેજ આવ્યો હોય તો અહીંયા એક તો સર્વેયરની ભૂલ હોઈ શકે અથવા ટેકનોલોજી જીપીએસ ટેગિંગની ભૂલ હોઈ શકે, કોઈ કિસ્સામાં કદાચ બાય ખેડૂતને સર્વે નંબર લખાવવામાં ભૂલ થઈ હોય તો એ ભૂલ પણ હોઈ શકે. પણ અહીંયા કોઈ પણ રીતે દસ ટકા એંસી હજારથી વધુ ખેડૂતો આ પ્રકારની ભૂલ કરે એ એક રીતે કદાચ માન્યમાં ન આવે. તો અહીંયા ટેકનોલોજી જે છે એ જરૂરથી ઉપયોગી છે, પણ એની ચકાસણી જે છે એ પાછું આપણે ખેતરમાં જઈને જ કરવી પડે છે, એ પાછી ચિંતાની વાત છે. તો આપના વિસ્તારમાં આ પ્રશ્ન જે છે એની શું સ્થિતિ છે, કેટલા ખેડૂતોને મેસેજ આવ્યા છે, કેટલા સાચા ખેડૂતોને મેસેજ આવ્યા છે એ મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.